નમસ્કાર દર્શક મિત્રો હું શીતલ મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે આજે તારીખ દસ જાન્યુઆરી બે હજાર ચોવીસ જોઈએ આજના સમાચાર પાવર બાય કેસી જ્વેલર્સ લેટેસ્ટ ફેશન ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો ઓર્નામેન્ટ શોરૂમ હોસ્પિટલ રોડ ભુજ ન્યૂઝ ઓફ કચ્છ પાવર બાય ઓપલ ઇલેક્ટ્રોનિક્સ એલજી બેસ્ટ સોપ વિજયનગર રોડ ભુજ રામબાગ રોડ આદિપુર વિશ્વનો સૌથી મોટો સ્ટીલ પ્લાન્ટ હજીરામાં સ્થપાશે વાઇબ્રન્ટ સમિટમાં લક્ષ્મીનારાયણ મિત્તલે જાહેરાત કરી વાઇબ્રન્ટ ગુજરાત સમિટ બે હજાર ચોવીસના ઉદઘાટન પ્રસંગે આર્સેલર મિત્તલના ચેરપર્સન લક્ષ્મી મિત્તલે ઇવેન્ટના સંસ્થાકીય માળખાની પ્રશંસા કરી હતી ત્યારે મિત્તલે સમિટ માટે વડાપ્રધાન મોદીના વિઝનરી થીમ વન અર્થ વન ફેમિલી અને વન ફ્યુચરનું કહ્યું હતું તેમજ વધુમાં લક્ષ્મી મિત્તલે જણાવ્યું હતું કે ગત વર્ષે સપ્ટેમ્બર મહિનામાં હું આવ્યો હતો ત્યારે ઓટોમેટિવ ઇન્ડસ્ટ્રીઝ રેલવે ગ્લોબલ ટેકનોલોજીને લાવી નવી ટેકનોલોજીથી કામ કરી રહ્યા છીએ વડાપ્રધાને બે હજાર એકવીસમાં હજીરા સાઇટનું ભૂમિપૂજન કર્યું હતું જેનું કામ બે હજાર છવ્વીસમાં પૂર્ણ થઈ જશે તેમજ ચોવીસ મિલિયન ટન હજીરા સાઇટ વિશ્વનું સૌથી મોટો સ્ટીલ ઉત્પાદન કરતો પ્રોજેક્ટ બનશે તેમજ બે હજાર સડતાલીસના નવા વિઝનને પૂરું કરવા માટે અમે તૈયાર છીએ તેમજ લક્ષ્મી મિત્તલે બે હજાર એકવીસમાં વડાપ્રધાન દ્વારા ઉદઘાટન કરેલ હજીરા પ્લાન પર વિશેષ વાત કરતાં કહ્યું હતું કે તેમણે તેના વિસ્તરણ માટેની રૂપરેખા પણ રજૂ કરી હતી जाहिर करूतु के बीजा तबक्का पर हस्ताक्षर था जैसे पिछले साल सितंबर में वाइब्रेंट गुजरात की 20वीं एनिवर्सरी पर मैं यहाँ आया था और प्रधानमंत्री जी ने बताया कैसे आइडियाज इमेजिनेशन और प्रोसेस कंटिन्यूटी के आधार पर इस मेगा ग्लोबल इवेंट को एक स्ट्रक्चर मिला है प्रधानमंत्री जी ने उस वक्त ये बताया कि कैसे वन अर्थ वन फैमिली वन फ्यूचर की सच्ची भावनाओं को लेकर भारत का भारत की प्रतिष्ठा कैसे बढ़ेगी और हर इंटरनेशनल फोरम में पूरे ग्लोबल साउथ की आवाज को भी मजबूत किया है मान मंत्री मुख्यमंत्री भाई पटेल जी मैं आपको भी डेवलपमेंट को आगे रखने और इन्वेस्टमेंट्स को आकर्षित करने और एडमिनिस्ट्रेशन को स्तर ऊंचा उठाने के लिए बधाई देता हूं। गुजरात में फेयर ट्रांसपेरेंट एंड पॉलिसी डिवेंड गवर्नेंस की एक पहचान रही है और जिस जिसमें मेरी कंपनी भी कंपनी ने भी अनुभव किया है स्टील किसी भी राष्ट्र के आत्मनिर्भरता में एक बड़ी भूमिका निभाता है क्योंकि ये इंफ्रास्ट्रक्चर डेवलपमेंट अर्बनाइजेशन, अर्बेनाइजेशन सेक्टर्स, ऑटोमोटिव इंडस्ट्री इलेक्ट्रिक व्हीकल्स, डिफेंस रेलवेज आदि में बहुत उपयोग होता है ग्लोबल टेक्नोलॉजी को सर्वोत्तम रूप से लाकर हम हाई एंड प्रोडक्ट्स को डेवलप कर रहे हैं जो एसएमई से स्टार्टअप तक के स्टील कंज्यूमर्स को कंपिटिटिव बनाने में मदद कर रहा है गुजरात ने आज से चार साल पहले मित्र निपन स्टील इंडिया का स्वागत किया था और 2021 में प्रधानमंत्री जी ने और मुख्यमंत्री ने हमारे हजीरा एक्सपेंशन प्रोजेक्ट की भूमि पूजन की थी मुझे ये बताते हुए गर्व हो रहा है कि ये एक्सपेंशन प्रोजेक्ट तेजी से बढ़ रहा है और लक्ष्य के अनुसार इसका फेज वन 2026 में पूरा हो जाएगा आज वाइब्रेंट गुजरात 2024 के इस मौके पर हमने सेकेंड फेज के लिए एमओयू साइन किए हैं जब ये प्रोजेक्ट दो में पूरा होगा तो 24 मिलियन टन क्रूड स्टील प्रोडक्शन की क्षमता के साथ 800 सौ मित्तल निपुण स्टील इंडिया का हजेरा साइट ભારતીય અંક ભારતના આઠ વડા પ્રધાનો ની આગાહી કરનાર જ્યોતિષી શંકર બોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી હાલના ભારતના વડાપ્રધાન કરી છે અને બે હજાર ચોવીસ માં પણ ચૂંટણી જીતશે જ્યોતિષી શંકર ગોરની ની ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ થી વધુ લોકોને ફાયદો થયો સલાહ મેળવો નંબર ઘર બેઠા મોબાઈલ હાઉસ છઠ્ઠી રિંગ રોડ ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે ઘરમાં વીજ ઉપકરણોનો સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઊર્જા બચાવી શકાશે ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ ભાવી પેઢીના વિકાસ માટે આપણું યોગદાન વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ વર્તુળ કચેરી ભુજ વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો દર્શક મિત્રો આ હતા આજના સમાચાર આવતીકાલે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર